Hello friends, Apeksha Gyan Ki YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો ખાસ અઠ્યાવીસ એક મિત્રો અઠ્યાવીસ એક બે હજાર અને ચોવીસનું મિત્રો સૈનિક શાળાનું પેપર, એમાં મિત્રો આજે આપણે બી સિરીઝ મિત્રો બી સિરીઝનું પેપર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. ભાષા વિભાગની જો વાત કરીએ મિત્રો તો ભાષા વિભાગના પચીસ પ્રશ્નો છે. એક પ્રશ્નના બે ગુણ હોય છે તો પચાસ પ્રશ્ન પચાસ માર્કનું આપણે સોલ્યુશન પહેલાં આપણે જોઈએ છે પાર્ટ વનમાં. તો મિત્રો વહેલી તકે વિડીયો શેર કરો અને કેટલા માર્ક આવ્યા છે એનું આપણે ચાલો મિત્રો સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે સમય શબ્દનું વિશેષણ, તો સમયસર એક જવાબ આવે છે. બીજો પ્રશ્ન સફેદ કબૂતર ઉડ્યું, વાક્યમાં વિશેષણનો મિત્રો પ્રકાર. જો મિત્રો તમને ખ્યાલ હોય આ વર્ષે મિત્રો આપણે સૈનિક શાળા માટે ખાસ બોલું છું, સૈનિક શાળા માટે એક સાહિત્ય નિર્માણ કરી ત્રણ પાર્ટમાં બુક બનાવી, ત્રણ ભાગમાં આપણી બુક છે મિત્રો. એક ગણિતવાળી અલગ છે, જીકેની અલગ છે અને વિડીયોના શરૂઆતમાં આપે ત્રણે ત્રણ બુકના ફોટા જોયા. જો મિત્રો તમે વ્યવસ્થિત અભ્યાસ કર્યો હોય તો આ બધો કોન્સેપ્ટ આપણી બુકમાં હતો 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 અને ખૂબ મજા આવી બાળકોને પણ. એક્ઝામ પછી ઘણા બધાના રિવ્યૂ પણ સરસ છે. પણ ચાલો હવે સોલ્યુશનને જોઈએ તો કે સફેદ કબૂતર ઉડ્યું, કબૂતર છે મિત્રો નામ છે, કબૂતર નામ, નામના અર્થમાં કોણ વધારો કરે? સફેદ, તો સફેદ વિશેષણ, પણ વિશેષણનો પ્રકાર કેવો? એ ગુણવાચક. મિત્રો આ બધા કોન્સેપ્ટ બુકમાં આપ્યા છે. પારકી આશા સદા નિરાશા, તો પારકી માં જ કાન વિધિ, એનો વિરોધી અર્થવાળી કહેવત હોય તો એ જવાબ આવશે. ત્યાર પછી મિત્રો ચોથો પ્રશ્ન રુચિ, તો એનું અરુચિ, સિમ્પલ એ જવાબ આવે છે. પાંચમામાં દાંત ખાટા કરવા, મિત્રો દાંત ખાટા કરવા તો પરાજિત થવું, આપણે એને કહેવાય છે પરાજિત થવું, એટલે પાંચમામાં એક જવાબ આવે છે. હવે મિત્રો અહીંયા એક સરસ મજાનો તમને પેરેગ્રાફ આપે છે અને પેરેગ્રાફમાંથી પ્રશ્ન પૂછે છે. ધોરણ પાંચ, જો તમે ધોરણ પાંચ આસપાસ જોયું હોય ને તો એનો બેઠો પેરેગ્રાફ છે. આ પશ્ચિમીની પહાડી વિસ્તારવાળો પાઠ છે, ઓકે, એના આ એક પશ્મિની શાલ વિશેની વિશેષતા દર્શાવવામાં આવેલી છે. તો ફટાફટ મિત્રો જોઈએ છઠ્ઠો પ્રશ્ન. ઓકે, એવું માનવામાં આવે કે પશ્મિના શાલ ખાલી જગ્યા, તો છ સ્વેટર, મિત્રો છ સ્વેટર પહેરો અને એક શાલ ઓઢો એટલી મુલાયમ એટલી ગરમ શાલ હોય છે પશ્મિના શાલ. મિત્રો પશ્મિના શાલ શેમાંથી, પશ્મિનાનું ઊન છે શેમાંથી મળે છે મને કોમેન્ટ આપજો. ઘેટા, બકરા, કૂતરા કે ત્યાંનું કોઈ જાનવર? મિત્રો ઓપ્શન છે ઘેટા, બકરા કે કૂતરા, કે તમે મને જવાબ આપજો. ઓકે, પાંચમામાં આ બધી બાબતો આવે છે. ત્યાર પછી જો મિત્રો છઠ્ઠો પ્રશ્ન કરે નીચેનામાંથી સાચું વાક્ય, તો એક આ એક નંબરવાળું પહેલું ઓપ્શન છે એ એ સાચો છે. સાચો વિકલ્પ મિત્રો પશ્મિની શાલ બનાવવા માટેનો સાચો વિકલ્પ મિત્રો અહીંયા પૂછવામાં આવે છે અને સાચો વિકલ્પ અહીંયા મળે છે મિત્રો એ, એટલે મિત્રો ચાર નંબર બસો પચાસ ચોથો એ સાચો જવાબ છે. અહીંયા મિત્રો વાળોનું વ્યાકરણીકરણ, વ્યાકરણીકરણ પૂછવામાં આવે તો મિત્રો સંજ્ઞા, વાળો એ સંજ્ઞા જોવા મળે છે. ત્યાર પછીની જો વાત મિત્રો કરીએ તો ખાસ મિત્રો અહીંયા એ એ સમજવાનું છે આપણે કે મોટાનું વિપરીતાર્થ મિત્રો વિપરીતાર્થક, વિપરીતાર્થક એટલે મિત્રો શું બનશે? વિરોધી, તો પાતળું. ઓકે, ખાસ મિત્રો જોજો ત્રણ નંબર જવાબ છે. રસોઈયો મહેમાનોને લાડુ પીરસે છે, તો મિત્રો અહીંયા મુખ્ય કર્મ, મુખ્ય કર્મ મહેમાનો આવે છે. ઓકે, માતાજી પત્ર લખે છે, તો ક્રિયા એટલે શું? લખવાની ક્રિયા એટલે લેખ, લખે છે, ત્રણ નંબર આવશે. આબરૂ આપણે ઘણીવાર કહીએ ભાઈ મારી આબરૂ સાચવજે, એટલે મારી પ્રતિષ્ઠા, એટલે જવાબ આવશે ચાર. ત્યાર પછી મિત્રો ઉપર જોઈએ વિદ્યાર્થીની જોડણી, સંધિ, સોરી સંધિ પૂછી છે, તો એક નંબર મિત્રો વિદ્યા વત્તા અર્થી, ચૌદમામાં મિત્રો એક નંબર આવે છે. ત્યાર પછી પંદરમો પ્રશ્ન, શબ્દકોશનો જે મિત્રો ક્રમ હોય છે, ક્રમ, એમાં જ્ઞાતિ પ્રથમ આવે છે. આ તો એકદમ સરળ છે મિત્રો. વાહ, જો વાહની આગળ આવું એક ચિહ્ન તમને આપે છે એટલે વાક્યનો પ્રકાર છે ઉદ્ગાર, ઉદ્ગાર વાક્ય જોવા મળે એટલે બે નંબર આવશે. નીચેનામાંથી સાચી જોડણી, સાચી મિત્રો તમને જોડણી પૂછી છે તો બે નંબર નિરીક્ષક. ઓકે, ત્યાર પછીની વાત કરીએ સાચી જોડ, સમાનાર્થીની મિત્રો અહીંયા સાચી જોડ, સાચી જોડ પૂછી હોય તો મિત્રો પાણી એટલે આ પાણીનો મતલબ હાથ થાય એટલે આ તો આવશે નહીં. આ પાણી એટલે મિત્રો જળ થાય, આ પણ નથી આવવાનું. સાચી જોડ પૂછી બે નીકળી ગઈ એટલે એક ઓપ્શન આપણો છે એ સાચો છે પહેલો. ખાસ મિત્રો બોલું છું, આ આપણો સાચો જવાબ બને છે. શુદ્ધ વાક્ય, સાચું વાક્ય તો ચાર નંબરનું છે મિત્રો, માથે અનુસ્વાર આવે એ વાક્ય બન સાચા બને છે. રાજા રાણીને કુંવર બધા સારા છે. ઓકે, તો જવાબ આવશે ચાર. ઓગણીસમાંની વીસમાંની વાત કરીએ તો સંચય, સંચયનો મિત્રો અર્થ થાય, વિરોધી અર્થ શું થશે? તો વ્યય, બચાવવું. સંચય કરવું એટલે બચાવવું અને વ્યય એટલે બગાડવું. ઓકે, પછી ભારે મોટી ભૂલ થવી, આનું મિત્રો શું થાય? શબ્દ સમૂહનો એક સમૂહ ભીત ભૂલવી, એકવીસમાં મિત્રો આવશે ચાર. ઓકે, ત્યાર પછીની વાત કરીએ તો નામ પરથી બનતા વિશેષણની સાચી તો રસ, તો રસિક આવે છે. સમાનાર્થી મિત્રો શબ્દ થાપણ, એકદમ સરસ છે. થાપણ એટલે આપણી મૂડી. મિત્રો આપણે કે ને મારી મૂડી છે એટલે બે જવાબ આવે છે ત્રેવીસમાં બે. જરૂર પૂરતું ખાનાર એટલે મિતહારી. મિત્રો આનો ચોવીસમાં આવશે ત્રણ, મિતહારી, મિતાહારી, મિતહારી તો મિતાહારી. ઓકે, ચાર દિવસની ચાંદની રૂઢિપ્રયોગનો અર્થ મિત્રો આમ ઘણી વખત આપણે બોલે ને ચાર દિનની ચાંદની ફિર અંધેરી રાત, એટલે પહેલાં સુખનો સૂરજ ઉગે પછી દુઃખ પણ આવે. એટલે અહીંયા અર્થ નીકળે નીકળે છે ચાર દિવસની તેને થોડાક સમયનું સુખ, થોડાક સમયના સુખને ચાર દિવસની ચાંદની કહેવાય છે. ઓકે, તો મિત્રો તમે જ હવે અહીંયા અનુમાન કરજો તમે તમારા કેટલા માર્ક આવ્યા. આ પચીસ પ્રશ્નો આપણે જોયા તો પચીસ પ્રશ્નોમાં તમારે જેટલા પ્રશ્નો સાચા પડ્યા બે સાથે ગુણી લેવાના. તમારા પચીસમાંથી કેટલા સાચા પડ્યા? કોઈને પંદર પ્રશ્નો સાચા પડ્યા હોય તો ગુણ કેટલા મળશે? પંદર દુ ત્રીસ. કોઈને અઢાર સાચા પડ્યા હોય તો અઢાર ગુણ્યા બે, અઢાર દુ છત્રીસ. મિત્રો આ રીતે ખાસ સોલ્યુશન જોજો. અને મિત્રો તમારી આજુબાજુના બુક સ્ટોર પર સૈનિક શાળાની બુક્સ અવેલેબલ થઈ ગઈ છે. તો નવા બાળકોને અને જીકેના કોન્સેપ્ટ માટે ખાસ મિત્રો એક વખત અમારી બુક રિફર કરજો, એકવાર વાંચજો. ઘણું બધું કન્ટેન્ટ તમારા માટે તૈયાર કર્યું છે. અને આવી જ રીતે જે રીતે નવોદયમાં તમારો સપોર્ટ હતો એવો સપોર્ટ આ બુક્સમાં પણ સૈનિક શાળા મળે એવી આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.